Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. તો આજે અમારો પહેલો વ્લોગ છે અને આ ચેનલ ઉપર આ પહેલો વ્લોગ છે. તો નવા નવા વ્લોગ તમને આ ચેનલ ઉપર મળતા રહેશે અને હું તમને એન્ટરટેનમેન્ટ કરતો રહીશ. તો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વ્લોગ જોતા રહેજો. તો આ વ્લોગ પણ આગળ જોઈ નાખજો. તો ચાલો, બપોરનો ટાઈમ થઈ ગયો છે અને જમવાનું રેડી થઈ ગયું છે, તો આપણે જમવા બેસી જઈએ. તો જોઈએ જમવામાં શું શું બન્યું છે. તો આજે જમવામાં છે ફ્રૂટ સલાડ, પૂરી, ભજીયા, પટ્ટી ભજીયા અને રીંગણ બટેકાનું શાક.
ખાલી બટેકાનું શાક છે, રીંગણ ક્યાં દેખાય છે? હાવ ખોટું, ખાલી બટેકાનું શાક છે.
ખાલી બટેકાનું છે? મને રીંગણું ન દેખાડું.
અરે ક્યાં આમાં રીંગણ દેખાતું હોય છે?
મને એમ કે આમાં રીંગણ છે.
આંધળો થઈ ગયો છે. હાલો ચાલો ખાવા. ચાલો તો 5 વાગી ગયા છે, હવે જઈએ છે બેઠક જઈએ કે આજે રવિવાર છે તો ચાલો બેઠક જઈએ. શ્રીનાથજીના મહાપ્રભુજીના દર્શન કરતા આવીએ, ગોવર્ધન પર્વતની પરિક્રમા કરતા આવીએ. બાકી આમ હેલ્મેટ તો અત્યારે જરૂરી છે. અમારા હાર્દિકને હેલ્મેટ વગર તો એક સેકન્ડ ના ચાલે, ભલે પાછળવાળાને ભલે વાગે પણ હેલ્મેટ પહેરવું તો બહુ જરૂરી છે. બરાબર છે. ચાલો તો મળીએ.
તો ગાઈઝ, દર્શન થઈ ગયા છે. તો હવે આપણે ક્યાં જવાનું છે દીપુ?
હવે આપણે જવાનું છે કાજુ લેવા ને બહાર ગરમીમાં આવ્યો હોય તો શેરડીનો રસ તો પીવો પડે ને, એક એક ગ્લાસ શેરડીનો રસ પીતા જાય.
એવું કરવાનું છે?
હા, બહુ તરસ લાગી છે મને.
સારું તો હાલો
ચાલો તો
ચલો ગાઈઝ, રસ આવી ગયો છે. તો ગાઈઝ, રસ આવી ગયો છે, મળ્યા છે પીવા ગરમા ગરમ.
ઠંડો હોય, ગરમ ન હોય. હવે
હવે ગરમા ગરમ હોય આ રસ, તને ખબર ન હોય કાંઈ ને. તો ગાઈસ, આ વોશ બેસિનનું રબર નીકળી ગયું છે, તો એને ચોંટાડવાનું છે. તો આ નવા મિસ્ત્રી આવ્યા છે, મિતાસાબેન પોતાનું માપ લઈ રહ્યા છે, પણ કાંઈ એનું હાયલું નહીં.
હવે એક્સપર્ટ આવ્યા છે.
હવે આ રબરને ચોંટાડવાનું છે. તો આ બધું સામાન આવી ગયો છે. આ એમસીલ, આ લાકડીથી ટેકો આપવાનો છે ચોંટાડવા માટે.
પાણી નથી.
બાપુ હેઠેનું ભરે.
હા, પણ ઈ આનથી ફિટ કરો હેઠે. એમ નથી તો મરે.
મિતાસાબેનનું સમારકામ ચાલુ છે. ફિટ તો થયું નથી.
રિપેરિંગ કામ શરૂ થાય છે. આવડતું તો કઈ છે નહીં.
આવડે છે, મને આવડે બધું. જોઈ લે, થઈ ગયું ફિટ.
હા, એક નાના પડે ને મોટા પડે.
જો આમ જોઈ લે.
નાના બટકા હોય ને એ બેકા માલ.
ખાલી ખાલી ખોટું અમારું કામ વધારે. આ માણસ બેઠો બેઠો, એક જણ વિશ્રામ કરી રહ્યા છે સોફે મસ્ત. ઘરના નાનાથી લઈને ઘરના સૌથી મોટા બધા બેહી ગયા છે આજે કામ કરવા.
તો ગાઈસ, રેડી છે ભાખરી અને ચા, જમી નાખીએ. ચાલો તો ગાઈસ, ગોલા ખાવા નીકળી ગયા છે સાંજે.
આજે ખાએંગે ગોલા.
કઈ જગ્યાએ જવાનું છે ભાઈ?
રિંગ રોડ, શ્યામધામ મંદિર પાસેથી. તો ગાઈસ, આવી ગઈ છે સેન્ડવિચ. દીપુને સેન્ડવિચ ખાવી હતી તો એણે સેન્ડવિચ મંગાવી લીધી છે. અને આવી ગયા છે ગોલા. આ છે પંચામૃત અને આ છે અમેરિકન ડ્રાયફ્રૂટ રબડી. તો આ બે અલગ અલગ પ્રકારના ગોલા છે. અને આ બેનને હજી સ્નેપ લેવો છે તો સ્નેપ ગોતી રહ્યા છે. તો ગાઈસ, સફાઈઓ કરી નાખ્યો છે, તો હવે જઈએ ઘરે. મમ્મી હજી પૂરું કરે છે. તો ગાઈઝ, આવી ગયા છીએ ઘરે. I hope તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી હર હર મહાદેવ. તો બાય બાય.